બે વર્ષે પણ મકાન ન મળતા રહીશોનો મોરચો પાલિકાની કચેરી ખાતે પહોંચી ગયો અને તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. બે વર્ષ અગાઉ Vadodara શહેરના સનફાર્મા રોડ ખાતે નીલગિરી વુડાના મકાનો જર્જરિત હાલતમાં હોય આ મકાનો ખાલી કરાવવામાં આવ્યા અને કોઈપણ પ્રકારની વ્યવસ્થા અહીં રહેતા રહીશોને ન કરી દેવામાં આવી. બે વર્ષ વીતી ગયા છે આ વાતને, યોગ્ય રકમ પણ ચૂકવવામાં નથી આવી અને મકાન પણ ફાળવવામાં નથી આવતા, જેને કારણે રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ રહીશોનો મોરચો પાલિકાની કચેરી ખાતે પહોંચી ગયો હતો. સનફાર્મા રોડ પર વુડાના મકાનો જર્જરિત હોય બસો ચાલીસ જેટલા મકાનો ખાલી કરાવી દેવામાં આવ્યા હતા. નીલગિરી વુડાના મકાનો કે જે તંત્ર દ્વારા ખાલી કરાવી દેવામાં આવ્યા, ત્યારબાદ આજ દિન સુધી કોઈપણ પ્રકારની મરમ્મતની કામગીરી અહીં નથી કરવામાં આવી. આ જર્જરિત મકાનોની કામગીરી હાથ ધરવામાં જ નથી આવી અને અહીં જે રહેવાસીઓ રહેતા હતા, જે લોકોને આ મકાન ખાલી કરાવવામાં આવ્યા છે તેમને ભાડે રહેવાનો વારો આવ્યો છે. તંત્ર આ મામલે કોઈપણ પ્રકારની કામગીરી નથી કરી રહ્યું અને જેના કારણે રોષે ભરાયેલા રહીશો પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા.
નીલગિરી હાઉસિંગમાંથી અમે સન ફાર્મા રોડ પરથી આવ્યા છે. બે વર્ષથી અમને ખાલી કરી દીધેલા, ડ્રેનેજ લાઇન કાપી કાઢી, પાણીનું નળ કાપી કાઢ્યું, તો બી અમે વીસ દાડા એકવીસ દાડા તો એવા જ રહ્યા, વગર લાઇટે રહ્યા. અમે બનાવી આલીશું, તમને બીજે શિફ્ટ કરીશું એવું કરીને આજે બે વર્ષ થઈ ગયા. બધા મારી જોડે આવ્યા છે. અમે બે વર્ષથી કોઈ અમને પૂછવા નહીં આવતું, ત્યારે અમે બધાએ મિટિંગ કરી કે આપણે જઈને સાહેબને રજૂઆત કરીએ કે બે વર્ષ થઈ ગયા છે, છોકરાઓની ફી ભરીએ, ભાડા ભરીએ કે શું કરીએ અમે. એટલા માટે અમે બધા જણ અહીં આવ્યા છે. તો રાવપુરા હું ત્રણ મહિનાથી ધક્કા ખાઉં છું. અમે બધા જ જેટલા આવ્યા છે એનાથી ડબલ બધા આવે છે, પણ તોય અમને સીધું જવાબ નથી આલતા. તમને કે અમે પચાસ પચાસ હજાર ભરવા અમે તૈયાર છે. મેં કીધું સાહેબ, તમને અમે એક ઓપ્શન આલીશ કે બિલ્ડર અમારું પાસ નહીં કરતા, કોઈ બિલ્ડર પાસ નહીં કરતા, કોઈ લેતા નથી. તો સાહેબ, તમે બિલ્ડરની જવાબદારી તમારી હોય છે, અમારી આમ જનતાની થોડી હોય છે. બિલ્ડર લાવવાની જવાબદારી તમારી, તો બી અમે છતાં ત્રણ બિલ્ડરના નંબર મેં આલ્યા છે, તો હજુ સુધી કોઈ વાત નહીં થઈ કે રેહાનાબેન બિલ્ડર આવી ગયું છે, આવી વાત થઈ ગઈ, તમે શાંતિ રાખો થોડા દિવસ. અને તેના સાહેબ એવું કહે છે મને કે અહીં ઘડીએ ઘડીએ આવવાનું નહીં ઓફિસમાં. તેમને કહી દો નહીં આવવાનું હોય તો અમે અમારી રીતથી રિપેરિંગ કરાવીને અમે રીતથી રહીએ જ, નહીં તો અમે અંધારામાં બી રહેવા ચાલુ કરીશું. અમને પંદર દિવસમાં કે અઠવાડિયામાં ફેસલો નહીં મળે તો અમે દીવા હરગાઈને તઈ રહીશું. પછી પોલીસ બી અમને મારશે તો બી અમે માર ખાવા તૈયાર છે. પહેલાં બી પોલીસે અમને મારીને જ હટાયા હતા, તો અમે હટી ગયેલા કે ચાલો ભાઈ તમારું માન રાખીને અમે હટી ગયા છે. પણ અત્યારે અમને ઘર નહીં મળે તો અમે ભૂખ હડતાલ પર બી ઉતરીશું અને ત્યાં અંધારામાં અમે રહીશું. કંઈ સાપ બાપ કરડે, જનાવર કરડે, બધી જવાબદારી સાહેબની રહેશે. જે
શું કહીને તમને ખાલી કરવામાં આવ્યા હતા આ મકાન?
અમને એવું કીધું કે જર્જરિત થઈ ગયા છે ને તો વાવાઝોડું આવવાનું છે ને એટલે કોઈ પડી જાય મરી જાય તો અમારી જવાબદારી નહીં. કેમ તમારી જવાબદારી નહીં? તમે જ બનાવે ને તમારી જવાબદારી કેમ ના હોય સાહેબ?
કેટલા મકાનો હતા?
બસો ચાલીસ મકાન છે.
એનાથી શું તકલીફ થઈ રહી છે અત્યારે?
તકલીફ અત્યારે એવું છે કે અમે ભાડા ભરીએ સાહેબ, કે અમે લાઇટ બિલ ભરીએ, અમને મકાન બી ઘડે ઘડે અમને ખાલી કરાવી દે છે. અમે કઈ જઈએ સાહેબ? વરસાદ આવવાની તૈયારી હોય ને ત્યારે કહે છે કે વેરા બી તમે જ ભરો. મકાન માલિકો તો અમને આવું કહે છે ને. અત્યારે તાંદલજામાં જઈ બી ખાલી હોય તો અમારી નમ્ર વિનંતી, અમને ત્યાં શિફ્ટ કરી દો કોઈ બી જગ્યાએ. અમે પૈસા બી ભરવા તૈયાર છે, પરિવારના નવેસરથી હપ્તા બી ભરવા તૈયાર છે.
આજે ક્યાં અ, રજૂઆત કરવા આવ્યા છો?
અમે રજૂઆત કરી રાવપુરા ગયેલા ને આજે કમિશનર સાહેબને મળવા આવ્યા છે કે સાહેબને મળીએ, સાહેબ કંઈ અમારું ભગવાન તરીકે અમારું કોઈ રસ્તા કાઢતા હોય તો બહુ બેસ્ટ છે. કેમ કે રેહાના શેખ.
શું નામ આપનું?